નમસ્કાર, જયદીપસિંહ બી ચૌહાણ, ગુજરાત આમ આદમી પાર્ટી સંગઠન મંત્રી. આજે ખૂબ વિચલિત છીએ, ખૂબ દુઃખી છીએ અને દુઃખી મન સાથે તમારી સામે આવ્યા છીએ. અમે તો રોજબરોજના જીવન, રોજબરોજના જે કાર્ય મુજબ અત્યારે અમારા કર્મસ્થાન એટલે કે અમારી શાળાએ જવા રવાના થયા હતા, ત્યારે ઇન બિટવીન ઓન રોડ હતો ને બાય રોડ ઉપર એક ફોન આવે છે ભાજપના પદાધિકારીનો, ભાજપના એક જબરજસ્ત કાર્યકર્તાનો. મારા જોડે ડેટા રેકોર્ડ છે, એનું રેકોર્ડિંગ પણ આપણે ટૂંક સમયમાં બહાર પાડીશું. હવે એના દ્વારા એક સરસ વાત કરવામાં આવી કે સાહેબ, તમે જે અરવલ્લી જિલ્લાની આંગણવાડી બહેનોની કાર્યકર્તાઓની જે ભરતી થઈ એ સંદર્ભે તમારું જે બાઇટ આવ્યું હતું મીડિયાની અંદર, અને એનું એક સરસ પ્રતિભાવના સ્વરૂપે આ લોકોએ એટલે કે ભાજપ સત્તા પક્ષના જે પણ એમએલએ છે, જે અન્ય પદાધિકારીઓ છે, એને એક ટાસ્ક આપી દેવાનો આવે કે ગામડે ગામડે જે આવા જેની કહેવાય કે જેને અન્યાય થયો છે એવા ઉમેદવારોને તમે શોધી નાખો અને એમને બેસાડીને સમજાવો, આ વિવાદને ઠારવાની કોશિશ કરો, કારણ કે એમને ડર છે કે આ વિવાદ કદાચ એમનો ભ્રષ્ટાચાર ઉજાગર કરી શકે છે. એ જે મારા ભાજપના પદાધિકારી છે એનો રેકોર્ડ હું ફોન નંબર પણ આવનારા સમયમાં જારી કરીશ, એનું રેકોર્ડિંગ પણ આવનારા સમયમાં જારી કરીશ. એની વ્યથા ઠાલવતો હતો કે સાહેબ, અમે ટોપલે ભરી ભરીને ભાજપને વોટ આપ્યા છે અને છેવટે જ્યારે અમારા કાન સુધી અમને આવું સમજાવવામાં આવે છે કે તમારે આવા લોકોને ઠંડા પાડવાના છે, ત્યારે અમે ખૂબ વ્યથિત થઈએ છીએ. આ શું થવા બેઠું છે અરવલ્લી અથવા તો ગુજરાતની અંદર? જ્યારે ડબલ એન્જિન ટ્રિપલ એન્જિનની સરકારો હોય ત્યારે અરવલ્લીનો ગુજરાતભરનો જે ખેડૂત છે, આજે જ્યારે ઘઉંની સિઝન, જેની કહેવાય કે શિયાળુ સિઝન ચાલી રહી છે, પિયતની અંદર યુરિયા ખાતરની ખૂબ રિક્વાયરમેન્ટ હોય છે અને રિક્વાયરમેન્ટ એટલી હદે કે એને કોઈ પણ સંજોગોમાં ખાતર વગર ચાલતું નથી. ત્યારે એવા સંજોગોમાં તમે ખેડૂતનો ગેરલાભ ઉઠાવો છો અને પરા અલગ કંપનીની બ્રાન્ડેડ વસ્તુ છે, ઝીંકની થેલી 5 કિલોનું પેકેટ લો તો જ યુરિયા ખાતરની થેલી તમને મળે, નહીં તો થેલી ના મળે. આ શું કરવા માગો છો તમે ખેતી પ્રધાન દેશની અંદર? તમે જગતના તાતને કઈ જગ્યાએ લઈ જવા માગો છો સાહેબ? તમારે તમારા કાર્ય થકી, તમારા કર્મકાંડ થકી તમારા જ કાર્યકર્તાઓને કામે લગાડવા પડે છે કે ભાઈ આ વિવાદ જે આંગણવાડી બહેનોની ભરતી થઈ છે એને તમે દબાવી દો, નહીંતર આ વિવાદ લોબો થઈ શકે છે. આ રેકોર્ડેડ છે અને એને તો એટલા સુધી વ્યથાત કરી કે લોકો ક્ષત્રિય સેનાના નામે અમારા પાસેથી જીતી ગયા છે, સારા સારા વોટ લઈ ગયા છે, પણ આજે એમની પાસે જઈએ છીએ તો અમારી કોઈ જવાબ મળતો નથી. એની વ્યથા ઠાલવી છે એના ફોનની અંદર કે અમે સાહેબ જ્યારે રેશનિંગ કાર્ડની સસ્તા અનાજની દુકાનમાં જઈએ છીએ ત્યારે કાપલીઓ પણ પૂરી મળતી નથી, ત્યાં પણ ભ્રષ્ટાચાર આદરાય છે. નવમા ધોરણવાળી દીકરીઓને જ્યારે કે સાયકલ માટે દાખલા જોઈએ છે તો પણ એ પણ લોકો 20, 25, 50 રૂપિયામાં દાખલો આપે છે. સાહેબ, તમારી તાકાત હોય, તમે તો સત્તાધારી પક્ષ છો, 156માં બેઠેલા છો, તમારી તાકાત હોય તો મોડાસાની ધરતી ઉપર એક સીબીએસઈ સ્કૂલ લાવો ગ્રાન્ટેડ. આજે મોડાસાની સ્થાનિક પ્રજા સીબીએસઈ સ્કૂલ જે કેન્દ્રની અંદર તમારી સરકાર છે, 10-10 વર્ષથી તમે સરકાર લઈને બેઠા છો, તમારી તાકાત હોય તો શિક્ષણ નગરી મોડાસાની અંદર એક ગવર્મેન્ટ સ્કૂલ ઊભી કરો કે જેથી કરીને ગરીબ અને મધ્યમ વર્ગ, જે આપણા પછાત જિલ્લાના બાળકો જે છે એ સ્કૂલની અંદર જેને કે વિનામૂલ્યે ભણી શકે. આજે સીબીએસઈ સ્કૂલ છે તો કેવી તો મસ્ત મોટી ફી વસૂલે છે. કેમ તમે આ બાબતમાં તૈયારી કરતા, આ બાબતમાં કેમ ધ્યાન નથી દોરતા કે મોડાસાની અંદર કેન્દ્રીય વિદ્યાલય ઊભી થાય? હિંમતનગર મહેતાપુરા સરસ ચાલે છે, મોડાસાની અંદર શિક્ષણ નગરી છે, કેમ કેન્દ્રીય વિદ્યાલય ના આવી શકે? ના, તમારી દાનત નથી, તમારી દાનત ખારા ટોપડા જેવી છે. અને માટે ભ્રષ્ટાચાર કરો છો, કરવા માટે જેને પ્રોત્સાહન આપો છો એને દબાવવા માટે તમે તમારા જ કાર્યકર્તાઓને ગ્રાઉન્ડ ઝીરો પર લગાવી દો છો કે આવા ઉમેદવારોને તમે શોધી નાખો અને શોધ્યા પછી એમને ઠંડા પાડો કે ભાઈ કોઈ ગેરરીતિ થઈ નથી. આ તમે શું કરવા માગો છો? તમારું એવું કહેવું છે કે તો કોઈ વિરોધ પણ ના કરે, તમારી હામો હાથ ધરે જાય. તમારા જ કાર્યકર્તાઓના ફોન મારા ઉપર આવે છે. આ જેને કહેવાય તબક્કાવાર અમે આ રેકોર્ડિંગ જારી કરવાના છે. ફોન મારું કોલ ડિટેલ પણ ચેક કરાવી શકો છો. આ મીડિયા થકી આ પત્રકાર મિત્રોને પણ વિનંતી કરું છું કે મારો 91064 89725 મારો નંબર છે, મોબાઈલ નંબર. એની કોલ ડિટેલ તમારી સત્તા છે, તમારી સરકાર છે, ચેક કરો મારી કોલ ડિટેલ. તમારા કાર્યકર્તાઓના કેટલા ફોન પડ્યા છે એ જોજો સાહેબ. શરમ આવી જોઈએ. મારે તમારા આ તબક્કે કેવું, શરમ આવી જોઈએ કે કઈ દિશામાં લઈ જવા માગો છો. તમામ નેતાશ્રીઓને વિનંતી કરું કે તમે જે લોકો જે સમાજના મોટા મોટા વચનો આપીને નેતા બન્યા છો ને એ સમાજની વ્યથાને સમજજો સાહેબ. એમના દીકરા દીકરીઓને ભણાવવા માટેનું વિચારજો, નહીં કે લોકોના ખેતરની અંદર દારી મજૂરી કરવા માટે. બસ મારાથી ઘણું કહેવાયું, કેટલાકને મારા શબ્દો સહન નહીં થાય. મારી વાત હું નિષ્પક્ષ રીતે મૂક્યું છું. પત્રકાર મિત્રોનો પણ આભાર માનીએ છીએ કે તાત્કાલિક અમારી વાતને લેવા માટે અત્રે આવ્યા છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. મને ખબર છે કે તમે અમને નડવાના છો, પણ મને કંઈ વાંધો નથી. કદાચ અમે અહીંયા ખુરશી માટે આવ્યા જ નથી, ખુરશી તો મારા અભ્યાસ થકી અમે મેળવેલી છે. પણ તમારો ખરા કામનો વિરોધ આ જયદીપસિંહ ચૌહાણ અને આમ આદમી પાર્ટી સતત કરતી રહેશે, કરતી રહેશે અને કરતી રહેશે. અમે કોઈ અવિવેકી ભાષાનો ઉપયોગ કરવા માગતા નથી. તમે સીધી લીટીમાં તમારું કામ કરો. ધન્યવાદ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.